સામખીયાળી શિકારપુર નેશનલ હાઈવે પર આજે સવારે વહેલી સવારે એક સાથે એક પછી એક એમ આઠ વાહનોના અકસ્માત થયા હતા. અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. બંને તરફ ટ્રાફિક જામ થઈ ગયો હતો. આઠ વાહનોના અકસ્માત થયા હતા. હવે સામખિયાળી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સામખિયાળી શિકારપુર વચ્ચે આજે સવારે આઠ જેટલા વાહનોનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. અજંતા બ્રિજ પાસે આજે વહેલી સવારના અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાયા બાદ સો મીટરના ગાળામાં અકસ્માતની હારમાળા સર્જાઈ હતી. હાઈવે પેટ્રોલિંગની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. તાત્કાલિક અસરથી ટ્રાફિક જામ થયો હતો. ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યો હતો અને ઘવાયેલાઓને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સામખિયાળી સારવાર માટે દવાખાને મોકલી આપવામાં આવ્યો હતો. એક પછી એક એમ અચાનક આઠ વાહનોના અકસ્માત સર્જાયા હતા, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું હોવાના અહેવાલો મળી રહ્યા છે. અકસ્માતના કારણે બંને તરફ ટ્રાફિક જામ થઈ ગયો હતો. વહેલી સવારના આ અકસ્માત સર્જાયો હતો.